સુરેન્દ્રનગર જિલ્લામાં રેશનકાર્ડ ધારકોની પાત્રતા ચકાસણીની કામગીરી પૂરજોશમાં. જિલ્લામાં કુલ ચાર હજાર પાંચસો ચોર્યાસી રેશનકાર્ડ ધારકોને નોટિસની બજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ સમાવિષ્ટ રેશનકાર્ડ ધારકોની પાત્રતાની સઘન ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય હેતુ સુનિશ્ચિત કરવાનો છે કે સરકારી અનાજનો લાભ ફક્ત પાત્રતા ધરાવતા અને જરૂરિયાતમંદ પરિવારોને જ મળે છે કે કેમ. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી એજી ગજ્જર એમના દ્વારા આ અંગે વિસ્તૃત જાણકારી આપતા જણાવાયું, એનએફએસએના ઠરાવો જોઈને, એમની જોગવાઈઓ જોઈને એ મુજબનું રેશન કાર્ડ ધારકોનું પ્રાથમિક ધોરણે વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત જે પરિવારોએ છેલ્લા છ મહિનાથી કે બાર મહિનાથી વધુ સમયથી રેશન કાર્ડ પર અનાજનો જથ્થો લીધો નથી તેવા સાયલન્ટ રેશન કાર્ડ ધારકો, જે પરિવારોની વાર્ષિક આવક છ લાખ કરતાં પણ વધારે છે, જે પરિવારોનો વાર્ષિક ટર્નઓવર રૂપિયા પચીસ લાખ કરતાં વધુ છે, તેવા લોકોનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. વધુમાં તેઓએ જણાવ્યું કે આ પ્રક્રિયાના ભાગરૂપે આવા રેશન કાર્ડ ધારકોને સંબંધિત મામલતદાર કચેરી દ્વારા નોટિસ પાઠવવામાં આવી રહી છે. ત્યારે આઠ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં સમગ્ર જિલ્લામાં કુલ ચાર હજાર પાંચસો ને ચોર્યાસી રેશન કાર્ડ ધારકોને નોટિસની બજવણી કરવામાં આવી છે.
અ, નમસ્કાર, હું એજી ગજ્જર, જિલ્લા પુરવઠા અધિકારી, સુરેન્દ્રનગર. આપના માધ્યમથી અ, સૌ રેશન કાર્ડ ધારકોને જણાવવા માંગુ છું કે સરકારશ્રીના વિવિધ વિભાગો તથા પોર્ટલ પરથી ઉપલબ્ધ થયેલ ડેટાના આધારે અ, હાલ અત્રેના જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ લાભ મેળવતા લાભાર્થીઓ છે એમનું એનએફએસએની સ્થાયી સૂચનાઓ, અ, એના ઠરાવની સ્થાયી સૂચનાઓ, જોગવાઈઓના આધારે તથા અ, અલગ અલગ માપદંડો, જેમ કે છ થી બાર મહિનાથી સાયલન્ટ રેશન કાર્ડ ધારકો, બાર મહિના કરતાં વધુ સાયલન્ટ રેશન કાર્ડ ધારકો છે, પછી જેમની આવક, એન્યુઅલ ઇન્કમ, એન્યુઅલ વાર્ષિક આવક છે છ લાખ કરતાં વધુ છે, પછી જેમનું અ, વાર્ષિક ટર્નઓવર છે એ પચીસ લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે અ, જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે. આ આવા તમામ રેશન કાર્ડ ધારકો છે એમને મામલતદાર ઓફિસ મારફત નોટિસની બજવણી કરી અને ત્યારબાદ એમની વેરિફિકેશનની કામગીરી જે છે એ હાલ અ, કરવામાં આવે છે. અ, આઠ ઓગસ્ટની સ્થિતિએ હું આપને જણાવું કે ચાર હજાર પાંચસો ને ચોર્યાસી જેટલી અ, તમામ તાલુકાઓમાંથી થઈ અને અ, સદરુ રેશન કાર્ડ ધારકોને નોટિસની બજવણી થઈ છે. અ, સદર જે વેરિફિકેશનની કામગીરી છે એ મહત્તમ કામગીરી છે સપ્ટેમ્બર માસ સુધીમાં પૂર્ણ કરવામાં.